પોલીસ ગણતરીના કલાકોમાં જ આ કથરૂપ ગઢીરાઠને ધરપકડ કરી લીધી હતી મૃતકને હત્યાવાચે થયેલી બોલાચાલી છ હત્યા સુધી પહોંચી હતી જી સર ગુજરાતી ગઈકાલ તારીખ 9 10 2025 ના રોજ બકોરના લગભગ 2:50 એટલે કે 14:50 વાગ્યાના સુમારે સુરત સવી ખાતેની યાત્રાના ઈચ્છાકોર પોલીસ સ્ટેશન ખાતે એક एमएलસી વર્ધી લખાવવામાં આવેલ કે લગભગ બાર વાગ્યાના અરસામાં અજાણ્યા ઈસમોએ એક વ્યક્તિને માર મારતા સારવાર અર્થે લાવવામાં આવેલ છે અને ફરજ પરના ડોક્ટરશ્રીએ તેમને મરણ લેલ જાહેર કરેલ છે આ અંગેનો એમએલસી નંબર ટુ સિક્સ થ્રી સિક્સ નાઇન હતો આ બનાવ અંગે વધુ તપાસ કરતા જાણવા મળેલ કે ભાઠા ભાટકોર રોડ ઉપર વૃંદાવન ફાર્મ હાઉસ પાસે એક ખેતરમાં

પરંતુ આ કામના મરણ જરા રોહિત ઉર્ફે રાહુલ કંચનભાઈ રાઠોડ ચક્કર ખાઈને પડી ગયા હતા આથી તેઓને તેમના સગાવાહલા દ્વારા સિવિલ ખાનગી હોસ્પિટલમાં અને ત્યારબાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા તો સિવિલ હોસ્પિટલ ખાતેના ફરજ પરના ડોક્ટરે તેઓને જોઈ તપાસીને મરણ જાહેર કરેલ છે આ અંગે અત્રેના પોલીસ સ્ટેશન ખાતેથી પીએમ કરાવવામાં આવેલ છે એફએસએલ પીએમ પેનલ દ્વારા પીએમ કરાવવામાં આવેલ છે અને પીએમ નોટ આવ્યા પર ગુનો દાખલ કરવાની તજવીજ કરવામાં આવેલ છે સર પરિવારના આક્ષેપ છે કે ત્યાં કંઈ તાળીની વેચાણ કઈ થતું હતું થયું કંઈ વાતચીત કરી છે આ બનાવવા અંગે પહેલાં એડી લઈ અને તપાસ શરૂ કરવામાં આવેલ હતી અને પરિવારના આક્ષેપ થતા સમગ્ર વિસ્તારમાં સઘન કોમ્બિંગ હાથ ધરવામાં આવેલ હતું અને તે સઘન કોમ્બિંગ બાદ એક જગ્યાએથી તાળીનો જથ્થો વીસ લિટર જેટલો ઝડપી પાડવામાં આવેલ છે અને તે અંગે અત્રા પોલીસ સ્ટેશન ખાતેથી પ્રોહી અંગેનો ગુનો પણ દાખલ કરવામાં આવે છે આરોપી કોન્ચેન બે ગ્રાઉન્ડ શું છે આ કામના આરોપીનું નામ આકાશ મહેશભાઈ રાઠોડ છે જેઓની ઉંમર બાવીસ વર્ષ છે તેઓ હરિચંપા અડાજણ ખાતેના રહેવાસી છે અને છૂટક મજૂરી કરે છે તેમજ તેઓ આ કામના જે મરણ જનાર છે તેઓને અગાઉ એકાદ વાર મળ્યા હોવાની પણ અમને તપાસમાં જાણવા મળે છે શા માટે સર આ કઈ બોલાચાલી થઈ હતી કે કઈ વાદ થયું હતું આ બંને ઈસમો વચ્ચે વાહનને નુકસાન થયેલ હોવાના અંગે કોઈક વાતે બોલાચાલી થયેલ હતી અને તે બોલાચાલી વધુ પડતા વધુ આગળ વધી જતા તેઓ એક મહિના ગળા દબાવવા માંડેલ હતા તેવું તપાસમાં જાણવા મળે છે